રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના બહારપુરા પાંચપીરવાડી વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી ઝાડા ઉલટી અને કોલેરાના કેસમાં વધારો થયો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી આરોગ્ય વિભાગે આ વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે. આરોગ્યની ટીમ સાથે આશા વર્કર બહેનોને પણ કામગીરી માટે તૈનાત કરાઈ છે. અંદાજે બારથી વધુ આશા વર્કર બહેનો આ વિસ્તારમાં સેવા આપી રહી છે. કામગીરી દરમિયાન બે આશા વર્કર અચાનક બેભાન થઈ જતા એકસો આઠ દ્વારા તાત્કાલિક સારવાર માટે ધોરાજીની સરકારી હોસ્પિટલ લઈ જવાયા હતા. આશા વર્કર બહેનો દ્વારા વ્યથા વ્યક્ત કરવામાં આવી હતી કે તેમને કોલેરાગ્રસ્ત વિસ્તારમાં કામગીરી દરમિયાન માસ્ક અને પીવાનું પાણી જેવી મૂળભૂત સુવિધા પણ નથી મળતી. ઉપરાંત ઘણીવાર તેમની નિમણૂક ન કરાયેલ વિસ્તારોમાં પણ કામગીરી માટે મોકલવામાં આવે છે અને આખો દિવસ કામગીરી સોંપવામાં આવે છે, પરંતુ તબિયત લથડતી વખતે કોઈપણ પ્રકારની સવલત આપવામાં નથી આવતી.
અત્યારે અમારે કોલેરાના સર્વેમાં ગયા હતા, બેન બેભાન થઈ ગયા અને અમે એમને એકસો આઠમાં લઈ આવ્યા છે. અમારું અત્યારે ત્રણ ચાર કામગીરી ભેગી આપી છે. અમે કઈ રીતે કામગીરીમાં પહોંચીએ? તોય અમને માસ્ક પ્રોવાઈડ નથી કર્યા કે પાણીનું કોઈ નથી પૂછતું આવીને. ગમે એ વિસ્તારમાં મૂકી દઈએ, અમારો વિસ્તાર એ નથી હોતો, અમારે સર્વે કેમ કરવું? અને અમારું શોષણ જ થાય છે. ટાઈમ ફિક્સ નથી અમારો ને અમારું વેતન ફિક્સ નથી. બીએલઓની કામગીરી તો આશા વર્કર આવો, નગરપાલિકાની કામગીરી તો આશા વર્કર આવો, બધી જગ્યામાં અમને મૂકે છે અને અમારું કોઈ પૂછવાય નથી આવતું. અત્યારે એવી તકલીફ પડે, વિસ્તારમાં જાય નહીં માસ્ક નહીં કાંઈ, કોઈ કેવા જવાબ દે, કોઈ કેવા જવાબ દે. અમે સવારમાં સાડા નવના નીકળી ગયા, હજી અમે ઘર ભેગા નથી થયા, હજી બપોરે બીએલઓની કામગીરીમાં જવાનું, સાંજે છ વાગે આવશું. તોય અમને અમારા ઘરનું તો અમારે કાંઈ નહીં, ઘરવાળા નહીં કાંઈ નહીં, છોકરા બચ્ચા કાંઈ નહીં. અમારે
વળતર કે વેતન કેટલું આપવામાં આવે છે?
વેતન અમને સાડા ચાર હજાર ફિક્સ છે, એ બે હજાર એમાં રજિસ્ટર ના હોય, રજિસ્ટર ના નિભાવ્યા હોય તો એ અમને કાપી લેવામાં આવે. અમારી માંગણી એટલી જ છે કે અમને વ્યવસ્થિત અમારો ટાઈમ કરે અને અમને ફિક્સ પગાર કરે, કાં પછી અમને અમારા કામગીરીનું વેતન આપે.